નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેર તેમજ તાલુકામાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હતું, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા પોતાનો ઉમેદવાર ન હોવા છતાં પણ તનતોડ મહેનત કરી અને આમ આદમી પાર્ટીના ઉમેદવારની જીત થાય તે માટે પ્રયત્નો કર્યા છે. જ્યારથી ચૂંટણીની તારીખ જાહેર થઈ છે અને ઉમેદવારના નામો પણ જાહેર થયા છે, ત્યારથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા પ્રચારની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જેમાં તળાજા શહેરના જુદા જુદા વોર્ડની વાત કરવામાં આવે તો અયુબભાઈ મલિક, તળાજા શહેર કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ ત્રિવેદી તેમજ મહિલા કોંગ્રેસ પ્રમુખ જીલુબેન સહિતના દરેક નાના મોટા કોંગ્રેસ કાર્યકરો દ્વારા આમ આદમી પાર્ટીના ઉમેદવારની જીત થાય તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. મતદાન દિવસે પણ સવારથી લઈને મોડી સાંજ સુધી કોંગ્રેસ કાર્યકરો દ્વારા ખૂબ જ સારી એવી કામગીરી રહી હતી. SAMRAT SAMACHAR TALAJA.